Gir Somnath જિલ્લામાં પણ વરસાદ પડ્યો અને જિલ્લામાં જે વરસાદ પડ્યો છે તેનાથી ધરતીપુત્રો સૌથી વધુ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. કોડીનાર, સુત્રાપાડા અને ઉનામાં મેઘ મહેર વરસી, મહેર બનીને વરસેલા વરસાદને ખેડૂતો આવકારી રહ્યા છે. તાલાળા, ગીર સોમનાથ સહિત આસપાસના જે વિસ્તારો છે, ગીર ગઢડા અને તેની આસપાસના વિસ્તારો છે, ત્યાં સારો વરસાદ પડ્યો. સુત્રાપાડા, ઉના, તાલાળા, કોડીનાર, ગીર ગઢડા વિસ્તારમાં વરસાદના જે દ્રશ્યો છે તેના ઉપરથી અંદાજો લગાવી શકાય એમ છે કે ક્યાંક વીજળીના કડાકા સાથે ખૂબ જ સારો વરસાદ જે ખેડૂતોને ફાયદાકારક સાબિત થઈ શકે છે. તાલાળા, સુત્રાપાડા, કોડીનાર, ગીર ગઢડામાં ધોધમાર વરસાદ પડ્યો. વીજળીના કડાકા પણ ચમકારા જોવા મળી રહ્યા છે. તાલાળા પંથકમાં ક્યારેક ધીમી ધારે તો ક્યારેક ધોધમાર વરસાદ વરસતો જોવા મળ્યો. એકંદરે સારો વરસાદ વરસ્યો છે. આવો જ વરસાદ ચોમાસાભર વરસતો રહે, ખેડૂતોને જોઈએ એટલો ખપ પૂરતો વરસાદ વરસે તેવી અપેક્ષા તેમને વરુણદેવ પાસેથી છે. સૌરાષ્ટ્રમાં સારો વરસાદ પડી રહ્યો છે. મોટાભાગના વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદ પડ્યાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે.